ખૂબ જ ઓછા સમયમાં જો તમારે કોઈ હેલ્ધી રેસીપી ખાવી હોય તો આ રેસીપી એકદમ પરફેક્ટ છે. અને જો તમને માથાનો દુખાવો રહેતો હોય, શરીરમાં સાંધાનો દુખાવો રહેતો હોય તો એનામાં પણ આ ખૂબ જ ફાયદાકારક રેસીપી છે. બનાવવાની પણ ખૂબ જ સરળ છે. તો ચાલો આપણે આ બરફી બનાવવાનું શરૂ કરીએ. તો ખૂબ જ સરળ પદ્ધતિથી આજે આપણે આને બનાવીશું. એના માટે અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે અને એમાં એકથી દોઢ ચમચી જેટલો મેં દેશી ઘી ઉપયોગમાં લીધેલું છે અને એમાં સો ગ્રામ જેટલી બદામ, સો ગ્રામ જેવા કાજુ. હવે અહીં બદામ, કાજુ કે કોઈપણ ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધારે કે ઓછું લઈ શકો છો. અહીંયા મેં મગજના બીજ લીધેલા છે પચાસ ગ્રામથી પણ ઓછા અને લગભગ દસથી વીસ ગ્રામ જેટલા મેં તરબૂચના બીજ લીધેલા છે. તો તમને આ મળી જાય તો આ બીજ પણ આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે અને આપણને ખૂબ જ શક્તિ પ્રદાન કરે છે. અને સાથે સાથે કાજુ અને બદામ ડ્રાયફ્રૂટ્સ પણ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. યાદશક્તિ વધારવા માટે પણ ખૂબ ઉપયોગી છે. તો એને મેં ઘીમાં હલકા બે એક મિનિટ જેવા હલકી ફ્લેમ પર રોસ્ટ કરી લીધા, એટલે કે બિલકુલ આ રીતની સ્લો ફ્લેમ પર મેં એને રોસ્ટ કરી લીધેલા છે. તમે જોઈ શકો છો અને એને કાઢી લીધેલું છે. હવે સેમ પેનમાં મેં બીજું એકથી દોઢ ચમચી જેટલું ઘી એડ કર્યું છે, મોટી થોડી ચમચી સાઇઝમાં, અને એમાં મેં સો ગ્રામ જેટલા મખાના એડ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, મખાના ખૂબ જ ફાયદાકારક છે અને કેલ્શિયમનો ભરપૂર સ્ત્રોત છે એમાં, એટલે આપણે મખાનાને ખાઈશું એટલે શરીરમાં કેલ્શિયમની કમી ઉણપ નહીં સર્જાય અને હાડકાનો દુખાવો જે થતો હોય છે, સાંધાનો દુખાવો, તો એમાં ખૂબ જ રાહત મળે છે. તો આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર મખાનાને ક્રિસ્પી થાય ત્યાં સુધી આ રીતે શેકી લેવાના છે. તો હું તમને બતાવું, જો આ રીતના સરસ ક્રિસ્પી થઈ જાય મખાના, એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને મખાનાને એક અલગ વાસણમાં કાઢી લઈશું કે જેથી એ ઠંડા પડી જાય. ત્યાં સુધીમાં આપણે મખાના રોસ્ટ કર્યા છે ત્યાં સુધીમાં આપણા ડ્રાયફ્રૂટ્સ પણ ઠંડા પડી ગયા છે. તો હવે આપણે મખાનાને એક અલગ વાસણમાં કાઢી લઈએ છીએ, બરાબર, કે જેથી ઝડપથી એ ઠંડા પડી જાય. તો અહીં મેં એક અલગ વાસણમાં મખાનાને ખાલી કરી દીધેલા છે. હવે જુઓ, આગળથી આપણે જે ડ્રાયફ્રૂટ્સને પણ શેકીને રાખ્યા છે ઘીમાં રોસ્ટ કરીને, તો હવે એ ઠંડા પડી ગયા છે એટલે આપણે એને મિક્સર જારમાં લઈ લઈશું અને એનો એક ફાઇન પાવડર બનાવીશું. એટલે બહુ વધારે ફાઇન પણ નહીં અને બહુ વધારે કડકડો પણ નહીં, મીડિયમ કડકડો એવો ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે પાવડર જેવું એનું બનાવી લઈશું. તો આ બધા જ જે ડ્રાયફ્રૂટ્સ આપણે યુઝ કર્યા છે એ બધા જ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. અને જે સેમ પ્લેટ છે એમાં જ આપણે છેલ્લે આપણી જે બરફી છે એને જમાવવાના છે અને ત્યાં સુધી આપણે મખાનાને ઠંડા પડવા દઈશું, હજુ ખાસા એવા ગરમ છે. તો મિક્સર જારમાં મેં ઓન ઓફ ઓન ઓફ કરીને ડ્રાયફ્રૂટને પીસી લીધેલા છે અને મખાનાને એક પ્લેટમાં મેં પોળા વાસણમાં કાઢી લીધેલા છે કે જેથી ઝડપથી ઠંડા પડી જાય. અને આ કઢાઈમાં આપણે જે મિશ્રણ વાટ્યું દરદરું એ આપણે એડ કરી દીધું છે. હવે સેમ જારમાં આપણે મખાના લઈ લઈશું અને એને પણ આપણે ઓન ઓફ ઓન ઓફ કરીને સરસ એવો એનો પાવડર બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, સારો એવો મેં પાવડર બનાવ્યો છે. થોડોક હલકો દરદરો છે, તો બહુ વધારે નહીં રાખવાનો, થોડોક હલકો દરદરો હોય તો કંઈ વાંધો આવતો નથી. હવે સેમ મિક્સર જારમાં જ્યાં સુધી મખાના છે, ત્રણથી ચાર કપ જેવા મખાના છે સો ગ્રામ, તો એને એડ કરીને આ રીતે મેં પાવડર બનાવીને બધી વસ્તુને મિક્સ કરી દીધેલી છે. આ પોઈન્ટ પર જો તમે ઈચ્છો તો એમાં સૂંઠ પાવડર પણ એક ચમચી એડ કરી શકો છો. તો આવાવાળી શિયાળાની સિઝનમાં જો તમે આ રેસીપી બનાવો એ સમયે ચોક્કસ તમે સૂંઠનો પાવડર એડ કરજો, જે શરીર માટે બહુ જ ફાયદો કરશે. અને તમે એક ચમચી જેવો ઇલાયચી પાવડર પણ એમાં એડ કરી શકો છો. આજે હું એકદમ સિમ્પલ ફ્લેવરમાં બનાવી રહેલી છું. હવે કઢાઈમાં મેં એક ચમચી મોટી ચમચી તે ઘી લઈ લીધેલું છે દેશી, અને એમાં એક વાટકી ભરીને મેં ઢીલો ગોળ એડ કર્યો છે. તો વજનમાં તમને કહું તો ગોળ સાડી ત્રણસો ગ્રામ જેટલો છે લગભગ, તો એને મેં એડ કર્યો છે. જો તમારી પાસે ગોળ હોય તો એના નાના ટુકડામાં સમારી લેવાનો અને પછી એડ કરવાનો અને સરસ રીતે એને મેલ્ટ થવા દેવાનું. તો આપણે ગોળનો કોઈ પાયો નથી બનાવવાનો, ફક્ત એને મીડિયમ ફ્લેમ પર આપણે એને ઓગાળવાનો છે. અને જરૂર લાગે તો તમે એમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી પણ એડ કરી શકો છો, જેથી સરસ એવી ચાસણી બનીને તૈયાર થશે. બરાબર? તો અહીં મારો ગોળ ઢીલો છે ઓલરેડી, એટલે મેં એમાં પાણી એડ નથી કર્યું, તમે ઈચ્છો તો કરી શકો. હવે ગોળ મેલ્ટ થઈ ગયો છે તો એમાં આપણે જે પાવડર બનાવીને તૈયાર કર્યો છે એ એડ કરીને ઝટપટ આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. બિલકુલ સ્લો ફ્લેમ પર મિક્સ કરીશું, એકદમ સ્લો ફ્લેમ પર. અને જો મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને જે પ્લેટ આપણે જેમાં ડ્રાયફ્રૂટ કરેલા ને એ પ્લેટમાં ઓલરેડી ગ્રીસ થઈ જ ગઈ છે, એટલે એ પ્લેટમાં આપણે પછી એને જમાવી દઈશું. તો આમાં મેં એક ચમચી ઘી એડ કર્યું છે. આ પોઈન્ટ પર જો બાઇન્ડિંગ બરાબર ના લાગતું હોય તો તમે એમાં અડધા કપ જેટલું દૂધ પણ એડ કરી શકશો, પરંતુ મેં દૂધ એડ નથી કર્યું. દૂધ વગર જ મેં એને સરસ બાઇન્ડિંગ કરી લીધેલું છે. તમને અત્યારે એમ લાગે છે કે જાણે કોરું કોરું છે, પણ નથી, એમાં ગોળ છે એટલે સરસ એ જામી ગયું છે. અને મેં એને આ રીતની પ્લેટમાં ગ્રીસ કરીને જમાવી દીધેલું છે. અને જરૂર લાગે તો વાટકીની પાછળ થોડુંક તેલ કે ઘી લગાવીને આ રીતે શેપ આપી દેવાનો અને ગરમમાં જ તમારે આ રીતે એને કટ પણ કરી લેવાનું. તો જુઓ, તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી કટ થાય છે.
અને ખૂબ જ સ્મૂથ એવી આપણી Makhana barfi અથવા મખાના ડ્રાયફ્રૂટ બરફી બનીને બિલકુલ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને કટ લગાવી લઈશું અને પછી રૂમ ટેમ્પરેચર પર આપણે એને અડધા કલાક જેવું સેટ થવા દઈશું. જરૂર લાગે તો તમારે ઠંડુ પડ્યા પછી ફ્રીજમાં મૂકીને પણ એના ટુકડા કરશો તો વાંધો આવતો નથી, સરસ જામી જાય છે, બરાબર. તો મેં એને અડધા કલાક જેવું રહેવા દીધેલું બહાર જ પ્લેટફોર્મ પર. તમે ઈચ્છો તો એને ફ્રીજમાં પણ સેટ કરવા મૂકશો, વાંધો નહીં આવે. અને હું તમને કાઢીને બતાવું છું કે કેવી સરસ આપણી બરફી સેટ થઈ છે. તો જુઓ, એકદમ ડ્રાયફ્રૂટ્સથી, મખાના જેવા એકદમ હેલ્ધી વસ્તુથી ભરપૂર આપણી બરફી બનીને બિલકુલ તૈયાર છે, જેને ખાવાથી શરીરમાં બિલકુલ પણ કમજોરી નહીં રહે અને ખૂબ જ હેલ્ધી પણ છે અને બાળકોની યાદશક્તિ પણ વધારે છે અને અંદરથી એકદમ સોફ્ટ બની છે, તમે જોઈ શકો છો. અને બહારથી પણ તમને જોતાં જ ખબર પડતી હશે કે કેટલી સરસ બરફી બનીને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક જરૂરથી કરજો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને મને તમારો સપોર્ટ કરતા રહેજો. વિડીયોને તમારા ફ્રેન્ડ્સમાં પણ શેર કરજો. ફરી મળીશું, આવજો.